નકલી આવકવેરા અધિકારીઓનું કૌભાંડ, પાંચ ઝડપાયા, એક ફરાર. સુખસરમાં નાણાં ધીરધારના વેપારીને લૂંટવા આવેલા છ નકલી આવકવેરા અધિકારીઓ પૈકી પાંચ રંગે હાથે ઝડપાયા છે, જ્યારે એક આરોપી હજુ સુધી પોલીસના હાથ બહાર છે. દાહોદ જિલ્લામાં વહીવટીતંત્રની બેદરકારીના કારણે નકલી અધિકારીઓ દ્વારા લૂંટમારની ઘટનાઓ વધી રહી છે. શુક્રવાર બપોરે 2:30 વાગ્યે સુખસરના અલ્પેશભાઈ પ્રજાપતિની દુકાનમાં નકલી આવકવેરા અધિકારીઓએ રેડ પાડી 2 લાખ રૂપિયા પડાવી ભાગવાનો પ્લાન કર્યો, પરંતુ સ્થાનિક લોકોની સમય સૂચકતા અને પોલીસની કાર્યક્ષમતાથી પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે છઠ્ઠો આરોપી ફરાર છે. ફતેપુરા તાલુકાના સુખસરમાં અલ્પેશભાઈ પ્રજાપતિ નાણાં ધીરધાર તેમજ દરજીનો વ્યવસાય કરે છે. શુક્રવારે તેઓ દાહોદ ગયા ત્યારે તેમના ઘરે તેમની માતા અને પુત્ર હાજર હતા. દરમિયાન નકલી આવકવેરા અધિકારીઓએ દુકાનમાં ઘૂસી ચાંદીના દાગીના જપ્ત કરવા અને કેસ ટાળવા માટે 25 લાખ રૂપિયાની માંગણી કરી. અંતે તેઓએ બંને તરફથી મળી 2 લાખ રૂપિયા લઈ છૂટવાનો પ્રયાસ કર્યો. ભાવેશ આચાર્ય અમદાવાદ નિવાસી આરટીઆઈ કાર્યકર અને પત્રકાર તરીકે ઓળખાય છે. વિપુલ પટેલ વડોદરા જીએસટી વિભાગના ઇન્સ્પેક્ટર, અબ્દુલ સુલેમાન દાહોદના જમીન વ્યવસાય કરતા, ઉમેશ હોમગાર્ડ અમદાવાદ, મનીષ પરચુરણ છઠ્ઠો આરોપી દાહોદ રેલવે દવાખાનામાં નોકરી કરે છે, તે હજુ સુધી ફરાર છે. આરોપી વિરુદ્ધ દાખલ ગુનાઓ પૈકી સુખસર પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 204, 308(2), 316(2), 318(4) અને 54 હેઠળ ગુના નોંધાયા છે. છઠ્ઠા આરોપી માટે શોધખોળ હજુ ચાલુ છે. આ ઘટનામાં સ્થાનિક લોકોએ સમયસર મદદરૂપ કાર્યવાહી કરી આ ગુનાની પ્રતિક્રિયા આપી અને પોલીસને ઝડપી કાર્યવાહી કરી. આગળના અપડેટ માટે જોડાયેલા રહો Madhya Gujaratno Awaz news સાથે.
હા, ઘટના દરમિયાન અમે ઘરે હતા નહોતા અને અમે દાહોદ જવા નીકળ્યા હતા. ઘરે મમ્મી અને મારો છોકરો મોટો બે જ હતા અને અમે દાહોદ ઝાલોદ મુવાડા સુધી પહોંચી ગયા હતા અને મારા છોકરાનો ફોન આવ્યો કે ઇન્કમટેક્સ અધિકારી આવ્યા છે અને તમારી જોડે વાત કરવા કહે છે ને ઘરે આવો એમ. એટલે હું ઘરે આવ્યો અને આ લોકોએ પહેલેથી જ ગલ્લાની અંદરથી ને ત્રણ ગલ્લાઓની અંદરથી મારા પૈસા કાઢી લીધા હતા અને કે તમારી રકમ, અમારે લાઇસન્સની રકમ હતી, મારે મધરે એમને જોવડાવીને મારા ચોપડા જોવાડ્યા લાઇસન્સના કે સાહેબ, અમારી પાસે બધું કમ્પ્લીટ જ છે એમ. અને પણ તો પણ એમ કે તમારું આ બધું જપ્ત થશે એમ કે તોડ પાણી કરી લો એમ.
બરાબર.
હા, તો તોડ પાણીની અંદર એ લોકો 25 લાખ રૂપિયા માંગતા હતા. અમે કહ્યું, સાહેબ, આ જે તમે પૈસા પકડ્યા છે એટલા જ છે ઘરમાં, તમારે સર્ચ મારવું તો મારી લો કે એમ. તો પછી લપડ ફપડમાં પબ્લિક વધારે એ થઈ ગઈ ગામની અંદર, એટલે જે હતા એ પૈસા લઈ અને એ લોકો એ ખિસ્સામાં નાખી દીધા અને મને ડાયરેક્ટ એમને સીધા સીધા ચાલતા ચાલતા લઈ ગયા પોલીસ સ્ટેશન બાજુ. અને એમની ગાડી ત્યાં ફોર વ્હીલરની પડી હતી, ત્યાંથી ત્રણ જણા બેઠા અને મને બેસાડ્યો અને એ લોકો મને સંતરામપુર રોડ બાજુ લઈ ગયા અને ત્યાંથી એક ઈસમ આવ્યો બાઇક પર અને એ ઈસમ મને એની બાઇક પર બેસાડીને ઝાલોદ તરફ લઈ ગયો કે જે તે પૈસા તમારીથી થાય એ અમને આપી દેજો એમ કરીને, અને તમારા પર અમે કેસ નહીં કરીએ એમ.
તમને ખ્યાલ કઈ રીતે આવ્યો કે આ નકલી છે?
હા.
કોઈ જાણ કરી હતી કોઈએ?
હા, મને છે ને ઝાલોદ છે વિદ્યુત બોર્ડ ઓફિસ સામે અમે ઊભા રહ્યા હતા કે પેલા ત્યાંથી ફોન આવ્યો મારે વેપારીનો કે મારાથી પૈસા સેટિંગ નથી થતા એમ. તો એ ભાઈએ ત્યાં આગળ ફોન કર્યો, તો પેલા ભાઈએ ત્યાંથી ફોન કર્યો, એટલામાં એ ફોન મૂક્યો. હવે હું મૂંઝવણમાં જ હતો અને ત્યાંથી ફોન આવી ગયો સતીશભાઈ મહારાજનો કે આ લોકો ફ્રોડ છે, એમને પકડી પાડો એમ. એટલે મેં એ ભાઈને પકડી લીધો અને પછી મારા માસીના છોરાઓને અહીંયાથી ફોન ગયા, એમ મારા માસીના છોરા ત્યાં આવી ગયા વિદ્યુત બોર્ડ ઓફિસની જોડે રોડ પર, અને ત્યાંથી એ લોકોને ઝાલોદ પોલીસ સ્ટેશને હાજર કર્યા.
તમારું નામ?
શું નામ છે આપનું?
હા, મારું નામ અલ્પેશભાઈ ઉકારભાઈ પ્રજાપતિ.
ગામ? ગામ?
ગામ સુખસર.